મારા મેરિયા, મારું કયું માની દા. હે મારા મેરિયા ભુવા, મારું કયું માની જા બાપ. મને બૂટ વાઢાળી હારે ઝઘડો ન હોય બાપ. મારી બૂટ માતાજી એટલું કે કદાચ આજે મારા ડોડિયાના કળમાં બેઠી હોય ને, મારું થડાનું ધર્મ હોય ને, આજે મારા આજ ડોડિયાના મઢની માલિપા જો પાલખે બેઠી હોય, મારા ઝમરાળાના ફાદરની માલિપા મારી બૂટ વાઢાળી બેઠી હોય ને, રેવા દે, રેવા દે બાપ, મારી હારે ઝઘડો ન હોય, મારી હારે વાદ ન હોય બાપ. હે મારા મેરિયા, જો ઝાપાના કિલની માલિપા, જો રણની માલિપા રોળી નાખું ને તો હું બૂટ વાઢાળે રોળી નાખું બાપ. અને હાલે મોજૂદનો દાખલો એવો છે ભાઈ, જેદી રેલવે સરકારને ભાઈ અમદાવાદ વાળા અમદાવાદથી ગાડી ચાલુ કરવી હતી, લાઈન ચાલુ કરવી હતી, અને પાટા નાખતા નાખતા અરણેજના પાદરની માલિપા નીકળ્યા હો. પણ મારી બૂટ વાઢાળે એટલું બોલે હો, રેલવે સરકાર છે ને ભાઈ, એ કોઈની નમાવી નમે નહીં, કોઈની ઝુકાવી ઝુકે નહીં. અને મારી બૂટ વાઢાળે કીધું, જો અહીં તમારે પાટા નાખવા હોય ને ગાડી હાંકવી હોય ને, તો 360 દિવસ મને સુંદરી નાળિયેર ધરવું પડશે. એટલું નહીં, 308 દિવસનું સુંદરી નાળિયેર ધરવું પડશે. પણ જો તમારી ગાડી 1 કિલોમીટર શેટી હોય અને જો મને પાવો વગાડીને માન નો આપીને, અને જો તારી ગાડીના ડબે ડબ્બા ખેડવીને જો કદાચ અમદાવાદ જાતી હોય અને જો ભાવનગર હામી નો નાખું ને, તેથી તો આજ મારા ડોડિયાના કળમાં બેઠી હોય, મારી બૂટ વાઢાળી નો હોય બાપ.
મારી એક દી વાલા લાગ્યા મન ડોડિયાના એ કળમાં, મન બુટવા ઢાલી વાલા લાગ્યા. મારી હવા એ વેતની નાગણી ને કોણ જગાડે? અરે બાપ, આજ મને હવા વેતની નાગણી ને કોઈથી જગાડાય નહીં હો. આજ મારા ડોડિયાનું તો કદાચ એ નિવેદના ટાણે તો બૂટ વાઢાળી જમી ગઈ હોય, અને જો જમી ગઈ હોય, હકનું જમી ગઈ હોય, અને જેથી હરામ કરું ને તેથી તો ડોડિયાનું માવતર મારી બૂટ વાઢાળી નો હોય બાપ. મારી ઘડી એ ઘડીનો હિસાબ નો માંડું તો મન ડોડિયાનું જરમ તને કોણ માને? કેજો જો મળે, કેજો બાપ. ભલો ભલો ભલો, આવી પ્રમાણ હો. જાજી ખમાઈ હોય જેવો તારા નામની બાપ. મારી હવા એ વેતની નાગણી બની, મારી રૂપિયા જેવડી ફેણું માડી મારા ડોડિયાના કળમાં મારી બુટવા ઢાલી. મારી વાલા લાગ્યા મન ડોડિયાના કળ જેવી લાગ્યા લાગ્યા વાલા રે લાગ્યા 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 લાગ્યા. ભલામણા, આજ મારા ડોડિયાના કળમાં તો કદાચ મને ને આજ મારા ટપોરલ કાળીના આંગણીને ભલામણ જો આહુડું પાડ અને દુઃખની ઘડી આવી જાય ને, અને જો ડોડિયા પરિવારમાં જો કદાચ ઉતાવળી થઈને આ નીકળી ન પડું, આજ મારા ડોડિયાની જો ખમા ખમાયું ન કરું ને, તેથી તો ડોડિયાનું ખાધેલું મને હરામ હોય બા. મારી સુખમાં દેવી દેવી, મારી સુખમાં મન સાહેબી હામરે હામરે. મારી દુઃખમાં એ હામરે મને મારા ડોડિયાનું ધરમ હામરે હામરે. અરે ભલામણા, આજ મને ડોડિયાની વસ્તી, આજ મારી ડોડિયાની વસ્તી મને પૂછવા મળે ને, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ડોડિયાના? આજ ખળમાં બેસેલી બૂટ ક્યાં ગઈ બાપ? હે? અને ઝમરાળાના પાદરની માલિકા તો કદાચ મારા ડોડિયાનું તો ક્યાંય કડવો કાંટો લાગવા દઉં ને, તેથી તો ડોડિયાનું આજ હે મારું મોંઘું રતન મારી બૂટ વાઢાળી નો હોય બાપ, વાઢાળી નો હોય બાપ. મારી જોજે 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 મન ડોડિયાને ક્યાંય તારા વિનાના ઓશિયાળા મારી દેવી મેલીને હાલી નો નીકળતી, હાલી નો નીકળતી. જોજે હો, આ ડોડિયાની વસ્તી છે ને, આ ડોડિયાની વસ્તી છે ને ઝમરાળાની માલિપા, એ મારી તારા ભરોસે જીવે છે હો. તારા વિશ્વાસે જીવે છે. આજ મારા ડોડિયાને તરસોડી કે હાલી નો નીકળતી ને તેથી મારા ડોડિયાની રામ સાંભળી અને મારી બૂટવા ઢાળી એટલું બોલે હો. આજ મારા ડોડિયા પરિવાર મારા બની જાવ ને, આજ મારા થઈને જો કદાચ રહ્યો અને જો મારા ડોડિયાને જો કદાચ એ રાજા કરીને નો રખડાવું ને, તેથી તો ડોડિયાનું ધર્મ નો હોય બા.
માંગો મારી વસતી, માંગો ઈ નોકરી દવ તો મન ડોડિયાનું ધરમ તન દેવી કોણ કાયમ ભરે. મારું હૈયા કેરું માંદળિયું બને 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 બને. મારું નિર્ધાનિયાનું નાણું બને, મારું ડોડિયાનું ધરમ દેવી. મન દેવીને કોઈને ટપોરો કર્યો, મન દેવીને કોઈને જગાડી, હે મારા ડોડિયાનું ધરમ તન કોણ મનાવે? માડી બોલી એ બીજું બોલે નહીં, મારું ડોડિયાનું ધર્મ બોલી ને બીજું બોલે નહીં. બોલીએ બુટ ભવાની માં.